નમસ્કાર મિત્રો, આપ જુઓ છો ગુજરાતી વાણી. આજે આપણે વાત કરીશું અરબ સાગરમાં બનેલી તોફાની મંડાણ વિશે અને શું ગુજરાત માટે કોઈ નવી આફત નજીક આવી રહી છે? ચાલો જાણીએ વિગતે. ગુજરાતના ખેડૂતો હાલ માવઠાના માર સહન કરી રહ્યા છે. અરબ સાગર ચોમાસા બાદ ફરી તોફાની બન્યો છે અને હવે તેમાં ડિપ્રેશન સક્રિય થયું છે. એવામાં પ્રશ્ન ઊભો થયો છે, શું અરબ સાગરમાં વાવાઝોડું બનશે? કારણ કે કેટલાક વેધર મોડલ્સમાં આવી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જો ખરેખર વાવાઝોડું બને તો ગુજરાતના ખેડૂતો માટે સ્થિતિ વધુ મુશ્કેલ બની શકે છે. બેસતા વર્ષના દિવસે એટલે કે 22 ઓક્ટોબરે જે ડિપ્રેશન અરબ સાગરમાં સર્જાયું હતું તે હાલ પણ સક્રિય છે. આ સિસ્ટમ અત્યાર સુધી ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહી હતી, પરંતુ હવે તેની દિશા બદલાઈ ગઈ છે. હાલમાં તે કિનારાથી દૂર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગામી 24 કલાક સુધી આ જ દિશામાં આગળ વધશે. હાલમાં તે ગુજરાતથી 500 કિલોમીટરથી પણ વધુ દૂર છે. હવામાન નિષ્ણાંત અથ્રેયા શેટ્ટીએ 25 ઓક્ટોબરે જણાવ્યું કે આ ડિપ્રેશન હાલ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ચાલી રહ્યું છે અને આવતીકાલ સુધી પણ એ દિશામાં જ આગળ વધશે. તેમણે જણાવ્યું કે 27 ઓક્ટોબર બાદ આ સિસ્ટમ દિશા બદલીને ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ વળી શકે છે. અથ્રેયા શેટ્ટીના અનુમાન મુજબ 28 ઓક્ટોબરે આ સિસ્ટમ વધુ મજબૂત બની ડીપ ડિપ્રેશન બનશે અને 29 ઓક્ટોબર સુધીમાં ગુજરાતની નજીક પહોંચી શકે છે. 30 ઓક્ટોબરે તો તે દક્ષિણ ગુજરાત અથવા ઉત્તર કોંકણના કોઈ ભાગ સુધી પહોંચી શકે છે. જો કે એક મહત્વની વાત એ છે કે અથ્રિયા શેટ્ટીના કહેવા મુજબ હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડું બનવાની શક્યતા નથી. તેમણે વધુમાં કહ્યું કે અરબ સાગરની સિસ્ટમ ઘણી જટિલ હોય છે, તેના સ્વરૂપમાં વારંવાર બદલાવ આવતો રહે છે. તેથી જ્યાં સુધી આ ડિપ્રેશન વિખેરાય નહીં ત્યાં સુધી સતત દેખરેખ રાખવી જરૂરી છે. આ તરફ ભારતીય હવામાન વિભાગે પણ આ સિસ્ટમ અંગે સત્તાવાર માહિતી જાહેર કરી છે. આજે સવારે 11:30 વાગ્યાની સ્થિતિ મુજબ હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આ સિસ્ટમ હાલ માત્ર ડિપ્રેશન જ છે અને ન તો ડીપ ડિપ્રેશન બનવાની, ન તો વાવાઝોડું બનવાની શક્યતા છે. અર્થાત હાલ માટે ગુજરાત માટે કોઈ તાત્કાલિક ખતરો નથી, પરંતુ હવામાન વિભાગ સતત તેના પર નજર રાખી રહ્યું છે. જ્યારે પણ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને છે ત્યારે દુનિયાભરના વેધર મોડલ્સનો અભ્યાસ કરવામાં આવે છે.
હવામાન વિભાગે જણાવ્યું છે કે ECWF અને ECAIFS બંને યુરોપિયન મોડલ્સ બતાવે છે કે આ સિસ્ટમ આગામી 4થી 5 દિવસ સુધી પૂર્વ મધ્ય અરબ સાગરમાં ઉત્તર દિશામાં આગળ વધશે, પરંતુ તેની તીવ્રતામાં વધારો નહીં થાય. ત્યારબાદ તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં કિનારાથી દૂર જતી રહેશે. પરંતુ અમેરિકન મોડલ NCEP GFSનું અનુમાન થોડું અલગ છે. તે મુજબ આ ડિપ્રેશન 27 ઓક્ટોબર સુધી ઉત્તર દિશામાં જશે અને ત્યારબાદ વધુ તીવ્ર બની શકે છે. આ મોડલ સૂચવે છે કે તે ગંભીર વાવાઝોડું એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ સુધી પહોંચી શકે છે અને ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે કિનારા તરફ આગળ વધશે. જો કે આ મોડલમાં એ સ્પષ્ટ નથી કે તે કિનારાથી કેટલું નજીક હશે જ્યારે તે તીવ્ર સ્વરૂપ ધારણ કરશે. હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે તેઓ તેમની આગાહી તમામ વેધર મોડલ્સના અભ્યાસ પછી જ આપે છે. ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે વેધર મોડલ્સમાં તીવ્ર વાવાઝોડાની સંભાવના દર્શાવવામાં આવી હોય, પરંતુ અંતિમ ક્ષણે સિસ્ટમ વિખેરાઈ ગઈ હોય, કારણ કે સમુદ્રનું વાતાવરણ સતત બદલાતું રહે છે. ક્યારેક પવનની દિશા બદલાય છે, ક્યારેક દબાણ ઘટે કે વધે અને આખી સિસ્ટમ નબળી પડી જાય છે. તેથી હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે કે આ ડિપ્રેશન પર સતત દેખરેખ રાખવી જરૂરી છે, કારણ કે એ ક્યારે દિશા બદલે અથવા તીવ્ર બને તે હજી સ્પષ્ટ કહી શકાયું નથી. હાલ માટે ગુજરાત માટે કોઈ અલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ જો આવનારા દિવસોમાં સ્થિતિ બદલાય તો હવામાન વિભાગ તેની સત્તાવાર જાહેરાત કરશે. તો મિત્રો, હાલ માટે તમે નિશ્ચિંત રહી શકો છો, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. ખાસ કરીને માછીમારો અને તટીય વિસ્તારોમાં રહેતા લોકો હવામાન વિભાગના રોજના બુલેટિન પર નજર રાખે. કુદરતી પરિસ્થિતિ એક ક્ષણમાં બદલાઈ શકે છે, તેથી સતર્ક રહેવું એ જ સમજદારી છે. આ હતી આજની મોટી માહિતી, અરબ સાગરમાં બનેલી તોફાની મંડાણ અંગેની તાજી વિગત. હાલ માટે વાવાઝોડું બનવાની શક્યતા નથી, પણ કુદરતની અનિશ્ચિતતા સામે ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો ગુજરાતી વાણી સાથે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય હિન્દ, જય ગુજરાત.